માધપુરા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ શિષ્યવૃત્તિની જટિલ પ્રક્રિયાને લઈ શિષ્યવૃત્તિ લેવાનો ઇનકાર કરતો પત્ર લખતા હડકંપ. ઓનલાઈન ફોર્મ ભરી સરકારી શાળાના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવી લોઢાના ચણા ચાવવા સમાન. શિષ્યવૃત્તિની દરખાસ્ત કરવા માટે અનેકવિધ ડોક્યુમેન્ટ માંગતા હોવાથી કંટાળીને વાલીઓ શિષ્યવૃત્તિ લેવાની ના પાડવા લાગ્યા. સરકારી પ્રાથમિક શાળાઓ અને હાઈસ્કૂલોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટે હવે ઓનલાઈન ફોર્મ ભરવાના અને એના માટે Aadhaar card, ration card, bank account, આવકનો દાખલો, જાતિ પ્રમાણપત્ર સહિતના ડોક્યુમેન્ટ માટેની સાત કોઠાના યુદ્ધ સમાન જટિલ પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે, જેને લઈ વાલીઓ સહિત વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેમાં સરહદી સુઈગામ તાલુકાના માધવપુરની ગાયત્રી વિદ્યાલય હાઈસ્કૂલના ધોરણ નવના વિદ્યાર્થીએ બધા ડોક્યુમેન્ટ ભેગા કરવાથી કંટાળી શાળાના શિક્ષકને મારે શિષ્યવૃત્તિ જોઈતી નથી એમ લખી આપી દીધેલ, જે પત્ર વાયરલ થઈ છેક શિક્ષણ મંત્રી સુધી પહોંચી જતા સમગ્ર શિક્ષણ જગતમાં હડકંપ મચી જવા પામ્યો હતો.
નારાયણસિંહ છે. હું માધપુરા માધપુરા ગાયત્રી વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આચાર્ય શ્રી સાહેબે કીધું હતું કે લાવવાના તમારા ડોક્યુમેન્ટ નહીં લાવવાના, આધાર કાર્ડ, રેશન કાર્ડ અને બેંકના બેંકની ચોપડીને મંગાવ્યા હતા, પણ મારાથી પૂરા ના થયા તો તાલુકામાં, બેંકમાં અહીંયા ધક્કા ખાધા, પરંતુ પૂરા ના થયા એટલે પછી મેં ના પાડી.
બેંક. શાના માટે મંગાયા હતા?
ખાતું ખોલા શિષ્યવૃત્તિ માટે.
બરાબર.
પછી તમે શું લખીને આપ્યું?
કીધું મારે શિષ્યવૃત્તિ હવે જોતી નથી, ધક્કા ખાવા માટે. જેટલી શિષ્ય જેટલી શિષ્યવૃત્તિ નહીં આવતી એટલે તો ધક્કામાં જતા રહે પૈસા.
સરસ.
ગામ માધપુરા ગામડી. તો હું એ જાણ કરું છું કે સરકારશ્રીને કે જે આ શિષ્યવૃત્તિ માટેની એ કેવાયસીની રહ્યું ને એ બધું રદ કરવું પડે, કારણ કે ધક્કા ખાવા પડે છે બહુ. તાલુકામાં, ગ્રામ પંચાયતમાં, ગ્રામ પંચાયતમાં જાય એટલે તાલુકામાં, તાલુકામાં જાય એટલે ગ્રામ પંચાયત, અહીંયા જાય એટલે કે શાળામાં, શાળામાં જાય એટલે શિક્ષકો કહે છે આખા આ રહ્યું જોઈશે કે ડોક્યુમેન્ટ આ જોઈશે, લાવવા છતાં પાછા કહે છે કે તમારો મોબાઈલ નંબર એડ કરવો પડશે આધાર કાર્ડમાં, ને એડ કાંઈ થતો નથી, બરોબર. બહુ ધક્કા ખાધા છે. એનાથી જે હતું તે શિષ્યવૃત્તિનું કરે તો બરોબર છે, નકર શિષ્યવૃત્તિ અમારે જોઈતી છે નહીં. આ બધા ધક્કા અમને પોહાતા છે નહીં.
ધોરણ નવની શિષ્યવૃત્તિનું કામ મારે કરવાનું હતું, એટલે વારંવાર બાળકોને ડોક્યુમેન્ટ માટે કહેવા છતાં એમાં પંદર સત્તર બાળકો એવા કે જેમના ડોક્યુમેન્ટ મને મળતા નહોતા. એટલે મેં વારંવાર ઉઘરાણી કરી, તમારે તકલીફ હોય કહો તો હું મદદ કરું. છોકરાઓ વારંવાર કચેરી જાય, બેંક જાય, એમના મા બાપ જાય, પણ એ પ્રક્રિયા હલ થતી નથી. એટલે એમાંથી ત્રણ છોકરા એવા નીકળ્યા કે જેમણે મને લખી આપ્યું કે અમારે શિષ્યવૃત્તિ જોઈતી નથી. એ મેં એમના વાલી સાથે કન્ફર્મ કરવા માટે કે એમના મા બાપનું ગ્રુપ છે, નવમા ધોરણમાં જે છોકરાઓ ભણે છે એમના મા બાપનું ગ્રુપ છે કે જેનાથી વાલી સાથે કોન્ટેક્ટમાં રહી શકાય. એટલે મેં એ લખાણ એ વાલી જાણે, પાછળથી એમની ક્વેરી ના આવે કે અમારા છોકરાની શિષ્યવૃત્તિ કેમ ન આવી, એના માટે એ લખાણ મેં ગ્રુપમાં મૂક્યા. એમાંથી એક છોકરાનું લખાણ મકનસિંહનું કોણ જાણે કોણે વાયરલ કર્યું.
એના લીધે આ પ્રશ્ન ઊભો થયો. છોકરા પાસે ગયા હશે પત્રકારો કે ભાઈ શું છે, તો એને આવડ્યો, એણે જવાબ આપ્યો. મારી સમસ્યા એ હતી કે શિષ્યવૃત્તિ આની ક્લિયર થાય બધાની જલ્દી, એટલે હું ઉઘરાણી કરું. છોકરાઓની સમસ્યા એ કે એ વારંવાર કચેરીઓના ધક્કા ખાય, છતાં એમના રેશન કાર્ડ, એમાં આ સાલ ગવર્મેન્ટે નવું રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ એડ કરાવો, રેશન કાર્ડની માહિતી ભરાવો, એના નંબર્સ હોય છે એ ક્લિયર કરાવો. એટલે છોકરાઓ મા બાપ વારંવાર ધક્કા ખાય છે, છતાં એ બધું ક્લિયર નથી થતું. અમારે અહીં ભણાવવું કે એ બધું ક્લિયર કરવું એ અમારી સમસ્યા હોય છે, એટલે અમે એમની પાસે ઉઘરાણી કરીએ, એ અમારાથી ગિન્નાય, એટલે ના છૂટકે આ બધું કરવું પડે. એમણે લખી આપ્યું, મેં એ ગ્રુપમાં મૂક્યું અને ગ્રુપમાંથી એ કોઈએ વાયરલ કરી નાખ્યું. બાકી કોઈ સમસ્યા નથી.
આપનું નામ?
મારું નામ પટેલ જીવરામભાઈ નારાયણભાઈ. હું ગાયત્રી વિદ્યાલયમાં મદદનીશ શિક્ષક છું અને મારા શિષ્યવૃત્તિનું કામ કરવાનું.
ગાયત્રી વિદ્યાલય માજપુરામાં ઇન્ચાર્જ આચાર્ય તરીકે નોકરી કરું છું. મારું નામ છે રાજપૂત ખોડાભાઈ હરસિંહજી. અમારી શાળાના એક ધોરણ નવના વિદ્યાર્થી છે જાડેજા મકનસિંહ. એમને જે શિષ્યવૃત્તિ માટે કરીને ડોક્યુમેન્ટ જોઈએ એ એની એટલી બધી જટિલ પ્રક્રિયા છે. સરકારની એટલી બધી જે શિષ્યવૃત્તિ માટેની જે માંગે છે એ વિદ્યાર્થી અહીંના પછાત વિસ્તાર છે, અહીંથી તાલુકા પંચાયત દૂર પડે છે, આવવા જવા માટે કોઈ સાધન વ્યવસ્થા હોતી નથી. ગામમાં જે વીસી સેન્ટર આપેલું હોય ત્યાં કોઈ મળતું નથી, તાલુકામાં કોઈ મળતું નથી, બેંકની અંદર જાય તો એમને વારંવાર ધક્કા ખાય છે. જેના લેવાથી કંટાળીને વિદ્યાર્થી એની રીતે જાતે અમારા વર્ગ શિક્ષકને એવું આપી દીધું કે મારે શિષ્યવૃત્તિ જોઈતી નથી. જે શાળાને કે વર્ગ શિક્ષકને પણ જાણ નથી, સ્વેચ્છાએ એને આપ્યું. અને અમારા જે વર્ગ શિક્ષક હતા એમણે એમના બાળકના વાલીને જાણ થવી જોઈએ કે ભાઈ તમારા બાળકે હું આપેલું છે, એની જાણ માટે એમણે ત્યાં ગ્રુપમાં મૂક્યું. મારે ધોરણ નવનું ગ્રુપ બનાવેલું છે એની અંદર, અને એમાંથી કોઈ કે બહાર મૂક્યું. અમારો એવો હેતુ નહોતો કે આ પ્રશ્નને આવું બધું કરવું, અમે બાળકોના હિત માટે કરી અને બાળકો વધુ હેરાન ન થાય એ માટે પ્રયત્નો કરતા હતા. છતાં પણ વાયરલ થયો વિડીયો, અને જેના લેવાથી સવારથી કચેરીમાંથી મીડિયા જે કંઈ આવે છે, અહીંનું સ્થાનિક મીડિયા ઉપરથી અમારા જે ઉપરી અધિકારીઓ એ વારંવાર અમને આ વિશે પ્રશ્નો કરતા હોય છે. પણ અમે એમને પોઝિટિવ જવાબ આપ્યા છે કે બાળકોના હિત માટે કંઈક એવું સરળ બનાવો કે જેથી કરીને વિદ્યાર્થીને આવા ધક્કા ન ખાવા પડે અને વિદ્યાર્થી અભણ અહીંના વાલીઓ હોય છે અને જેના લેવાથી પછી કંટાળતો એ લોકો જતો કરે છે, તો આ બાળકને અન્યાય નથી, એને એની જે કાયદેસરની શિષ્યવૃત્તિ મળી રહે એ માટે જેટલું બને એટલું સરળ રીતે થઈ શકે તો વિદ્યાર્થીઓને અને વાલીઓને આ બાબતે પૂરો ન્યાય મળ્યો ગણાય છે.
સરસ સાહેબ.